Botad railway સ્ટેશને લોકો પાયલોટનું 36 કલાકનું ઉપવાસ આંદોલન. ડીએ, કિલોમીટર એલાઉન્સ વધારા સહિત અનેક માંગણીઓ. જૂના નિયમોમાં સુધારાની માંગને લઈ પાયલોટનું 36 કલાકનું ઉપવાસ આંદોલન. બોટાદ રેલવે સ્ટેશન ખાતે લોકો પાયલોટ એસોસિએશન દ્વારા 36 કલાકની ભૂખ હડતાલનું આયોજન કરવામાં આવ્યું. રેલવે એન્જિન ચાલક દ્વારા શાંતિપૂર્ણ રીતે આ આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. લોકો પાયલોટ એસોસિએશને અનેક પડતર માંગણીઓ સાથે આ પ્રતિક ધરણાનું આયોજન કર્યું છે. તેમની મુખ્ય માંગણીઓમાં મહંગાઈ ભથ્થામાં ડીએ વધારો, કિલોમીટર ભથ્થામાં વધારો, આરામના સમયમાં વધારો અને ઇન્ટરડિવિઝન બદલીનો સમાવેશ થાય છે. એસોસિએશને જણાવ્યું કે રેલવેના અન્ય વિભાગોમાં ડીએમાં વધારો કરવામાં આવ્યો છે અને નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે, પરંતુ લોકો પાયલોટ માટે હજુ પણ વર્ષો જૂના નિયમો લાગુ પડે છે. આ અન્યાય દૂર કરવા માટે તેમણે સરકારનું ધ્યાન દોરવા આંદોલન શરૂ કર્યું છે. આ ભૂખ હડતાલ દરમિયાન એક લોકો પાયલોટની તબિયત લથડતા એમ્બ્યુલન્સ દ્વારા બોટાદની સોનાવાલા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. આ ધરણા કાર્યક્રમ સમગ્ર ભારતમાં યોજવામાં આવ્યો છે. સરકાર દ્વારા માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આવનાર સમયમાં એસોસિએશન જે નિર્ણય લેશે એ પ્રમાણે કાર્યક્રમ રાખવામાં આવશે તેવું લોકો પાયલોટે જણાવેલ.
आपका नाम?
Navlesh Kumar, loco pilot passenger Botad Bhavnagar
Kumar, हड़ताल पे सूत्रोच्चार भी कर रहे हैं, क्या मांग है, किस वजह से, कितने दिन तक?
हम लोग हंगर फास्ट पे बैठे हैं, लोको रनिंग स्टाफ एसोसिएशन। आज 20 फरवरी सुबह 8 बजे से कल 21 फरवरी 2008 बजे शाम तक बैठे हैं। इसमें हम लोग का प्रमुख मांगे हैं कि जो टीए जो मतलब कि सरकार के द्वारा 50% डीए बढ़ने के बाद टीए और अदर अलाउंस भी बढ़े हैं, उसमें हम लोग का रनिंग अलाउंस में जो किलोमीटर अलाउंस होता है वो 25% नहीं बढ़ाया गया है, वो हम लोग का प्रमुख मांगे हैं। प्लस ड्यूटी आवर्स हम लोग का पैसेंजर ट्रेन का 6 घंटा और मालगाड़ी का 8 घंटा करने का मांगे हैं। प्लस यूपीएस और एनपीएस को रद्द किया जाए, ओपीएस लागू किया जाए। हम लोग ट्रेन चलाने के दौरान में जो हम लोग खाना नहीं खा पाते उसमें ब्रेक मिल दिया जाए, खाने का समय निर्धारित किया जाए और
खाने का समय
Out of headquarter.
आपकी जो मांगे हैं, आप जो बता रहे हैं, अभी यहाँ अगर बोटाद जंक्शन की बात करें तो कितने लोको पायलट यहाँ आपके साथ जुड़े हुए हैं? लोको पायलट कितने कितने जुड़े हुए हैं?
यहाँ पे लोको पायलट का कैडर अभी बहुत कम है।
फिर भी कितना है संख्या में गिने तो? 40-50 है?
40-50 के आसपास है।
अच्छा, अभी 2 दिन तक आपने जो बोला कि आपकी काफी ज्यादा मांग है, 2 दिन आपका स्ट्राइक रहेगा।
जी।
अगर फिर भी आपकी जो मांग अगर पूरी नहीं होती है तो आगे इसी तरह कोई दूसरा पड़ाव होगा?
हाँ, आगे इसी तरह से आगे आगे के भी प्लान है कि आगे हम लोग भी और स्ट्राइक करेंगे।
कैसी करेंगे, क्या करेंगे?
आगे तो अपना हमारा ऊपर कमेटी का जो आदेश रहेगा उस तरह से हम लोग प्लान करेंगे।
अभी पूरे इंडिया में सभी जुड़े हुए हैं?
हाँ, सभी ऑल इंडिया रेलवे में पूरा मतलब रनिंग स्टाफ जितने भी आज सभी आज से 36 घंटे के भूख हड़ताल में बैठे हैं।
શું નામ તમારું?
હિતેશ મોરી, હું સિનિયર આસિસ્ટન્ટ છું બોટાદ હેડક્વાર્ટરમાં.
હિતેશભાઈ, લોકો પાયલટ છે હડતાલ પર ઉતરેલા છે, શું કારણ, શું માંગ?
હવે એમાં અમારી મેન માંગ તો એ છે કે અત્યારે આઉટ ઓફ હેડક્વાર્ટર 72 કલાક સુધી અમને બહાર રહેવાનું હોય છે. એ ઘટાડી અને 36 કલાકમાં અમે હેડક્વાર્ટરમાં આવી શકીએ તો ફેમિલી સાથે વધુ રહી શકીએ અને કામ અમે સારી રીતે કરી શકીએ, કારણ કે 72 કલાક એટલે 3 દિવસ અને 3 નાઇટ બહાર રહેવું બહુ મુશ્કેલ છે અત્યારે.
આ સિવાય મુખ્ય કઈ માંગો છે?
આની સિવાય અમારે મુખ્ય માંગ એ છે, અત્યારે અમારે મેક્સિમમ 12 કલાક સુધી બહાર કામ કરવાનું હોય છે ઘરેથી નીકળ્યા પછી, ઓન ડ્યુટી થયા પછી. એ ઘટાડી અને 8 કલાક કરવામાં આવે, કારણ કે બાકી બધી પોસ્ટ ઉપર 8 કલાકની ડ્યુટી છે અને અમારે 12 કલાક કામ કર્યા પછી પણ 8 કલાક રેસ્ટ પછી પાછી 12 કલાક કામ કરવાનું હોય છે, જે બહુ મુશ્કેલ છે.
અત્યારે અહીંયા કેટલા લોકો જોડાયેલા છે ભૂખ હડતાલમાં?
અત્યારે બોટાદનો રનિંગ સ્ટાફ અત્યારે તો છે જ તે, બાકી ઓલ ઇન્ડિયામાં બધી લોબીમાં All India Running Staff Association છે, એના દ્વારા આયોજિત છે આ વસ્તુ અને એના દ્વારા ઘણા બધા માણસો આમાં તકલીફ છે, બધા લોકો રનિંગ સ્ટાફ બધા જોડાયેલા છે.
અત્યારે હડતાલ ઉપર તમે લોકો છો તો મુસાફરોને કોઈ અન્ય લોકોને આની તકલીફ પડે કે શું?
નહીં, અમે શાંતિપૂર્ણ રીતે 20 તારીખ એટલે આજ સવારે 8 વાગ્યાથી સાંજે કાલ 8 વાગ્યા સુધી 21 તારીખના રોજ 36 કલાકની ભૂખ હડતાલ ઉપર છીએ અને શાંતિપૂર્ણ મુસાફરીને કોઈ પણ જાતની તકલીફ ના પડે એ રીતે આયોજન કરેલું છે.
તમારી માંગ છે, ઘણી બધી માંગો છે, માંગ પૂર્ણ ન થાય આ 2 દિવસની હડતાલ ચોક્કસ, ત્યાર પછી કોઈ આગામી આયોજન કરો?
હા, જો માંગ પૂરી ન થાય તો અમારું જે એસોસિએશન છે ઉપર, એના આદેશ દ્વારા જે કાંઈ ઉપરથી આદેશ આવે એ પ્રમાણે અમે આગળ પણ આયોજન કરશું.